થકવી દેનારા, ધર્મ બદલી પોતાનું અસ્તિત્વ છુપાવનાર અને જીવલેણ હુમલાઓના આરોપી Tamradhwaj ઉર્ફે તામરાજને આખરે સુરત પોલીસે ઝડપી લીધો છે. ગુજરાત, મહારાષ્ટ્ર, મધ્યપ્રદેશ, છત્તીસગઢ, હરિયાણા અને ઉત્તર પ્રદેશ પોલીસ તેને શોધી રહી હતી. પોતાની ઓળખ છુપાવવા માટે ક્રિશ્ચિયન ધર્મ અપનાવી લીધો હતો. સુરત ક્રાઇમ બ્રાન્ચે તામરાજની યુપીના નોઈડાથી ધરપકડ કરી છે. પોલીસથી બચવા માટે તે આશ્રમથી દૂર રહેવા લાગ્યો હતો, પણ સતત જેલમાં તે આશારામ અને નારાયણ સાંઈને મળવાનો પ્રયાસ કરતો હતો.
આસારામના ઘનિષ્ઠ સાધકે પોતાની ઓળખ છુપાવવા માટે ક્રિશ્ચિયન ધર્મ અપનાવી લીધો હતો. એક મિશનરી શાળાની નજીક રહેતો હતો અને પોલીસથી બચવા માટે તેણે ઢોસા વેચવાનું કામ શરૂ કરી દીધું હતું. જોકે સામાન્ય ક્રિશ્ચિયન માણસ દેખાતો તામરાજે આસારામ વિરુદ્ધ અવાજ ઉઠાવનાર લોકો તેના ટાર્ગેટ લિસ્ટમાં સામેલ કર્યા હતા. સુરત શહેર ક્રાઇમ બ્રાન્ચ દેશભરમાં આસારામ અને નારાયણ સાંઈ વિરુદ્ધ દાખલ થયેલા દુષ્કર્મના કેસોના સાક્ષીઓ પર એસિડ એટેક, જીવલેણ હુમલા અને હત્યાઓમાં સંડોવાયેલા મોસ્ટ વોન્ટેડ આરોપી Tamradhwaj ઉર્ફે તામરાજ ઉર્ફે રાજ ઉર્ફે સ્ટીફનને ઉત્તર પ્રદેશના નોઈડા શહેરમાંથી ઝડપી પાડ્યો છે. આરોપી છત્તીસગઢના રાજનાંદગાંવ જિલ્લાની ડોંગરગાંવ પોલીસ સ્ટેશન હદમાં આવેલા બડભૂમ ગામનો મૂળ રહેવાસી છે. તામરાજ પર સરકારે 50,000નું ઇનામ જાહેર કર્યું હતું. ગુજરાત અને રાજસ્થાનમાં આસારામ તથા નારાયણ સાંઈ વિરુદ્ધ દુષ્કર્મના કેસોમાં મુખ્ય સાક્ષીઓએ કોર્ટ સમક્ષ નિવેદન આપવાનું નક્કી કર્યા પછી આસારામ નારાયણ સાંઈના સાધકો દ્વારા એક ગુપ્ત મીટિંગ યોજવામાં આવી હતી. આ મીટિંગમાં કાર્તિક, તામરાજ તથા અન્ય શખ્સોએ મળીને એક સિન્ડિકેટ બનાવી હતી. ફંડ એકત્રિત કર્યું અને અલગ અલગ રાજ્યોમાં ફરિયાદી તથા સાક્ષીઓ પર જીવલેણ હુમલાઓ શરૂ કર્યા હતા. પોલીસ અને ગુનાઓની તપાસમાંથી બચવા તામરાજે ધર્મ પરિવર્તન કરી પોતાની ઓળખ બદલીને રાજ સ્ટીફન તરીકે ઓળખાવા લાગ્યો હતો. ASSISI convent school Noida ખાતે કરાર આધારિત નોકરી મેળવી અને આસારામના આશ્રમથી અંતર રાખવા લાગ્યો હતો.
અને એના વિગત, સંપૂર્ણ વિગત એવું છે કે આસારામ અને એના પુત્ર નારાયણ સાંઈ દ્વારા જો એના વિરુદ્ધમાં ગુનાઓ દાખલ થયેલા હતા રેપ અને અન્ય ગુનાઓમાં, તો જેટલા બી સાક્ષીઓ હતા, જેટલા વિટનેસીસ હતા જોઈએ, તો વિટનેસીસને મારવા માટે જે તે લગભગ 2014ના આસપાસ એક આ લોકો ગેંગ બનાવી, જેમાં એક કાર્તિક નામના માણસ હતા અને આ તામરાજ હતા અને બીજા અન્ય લોકો હતા, જેમાં કાર્તિક અત્યારે લગભગ છેલ્લા 10 વર્ષથી જેલમાં છે ગુનામાં પકડાઈને, અને આ જો તામરાજ વોન્ટેડ હતા જોઈએ. અને એના પૂરે ગેંગ દ્વારા પૂરે દેશભરમાં જેટલા બી સાધકો હતા, જેટલા બી વિટનેસીસ હતા જો એને ટાર્ગેટ કરકે મારવાના જો આ લોકોના પૂરા આ પ્લાનિંગ કરે અને પછી એક્ઝિક્યુટ કરતા હતા.
તામરાજ વિશે બાતમી મળતા સુરત ક્રાઇમ બ્રાન્ચની ટીમ ઉત્તર પ્રદેશ પહોંચી હતી. Sector 33 SISI convent school, Noida ખાતે છુપાયેલા તામરાજની ઓળખ કર્યા બાદ તેની ધરપકડ કરવામાં આવી હતી. આસારામ અને નારાયણ સાંઈના ગુનાહિત નેટવર્કના વધુ સાગરીતો ઝડપાઈ શકે છે. બાકી બચેલા સાક્ષીઓની સુરક્ષા માટે પગલાં લેવામાં આવી શકે છે. આસારામ અને નારાયણ સાંઈની સિન્ડિકેટના અન્ય ગુનાઓ અને ગુપ્ત નાણાંના સ્ત્રોતની તપાસ થશે.